ઓ બાપા, ઓ આઈ ગયા તો થાકી ગયા.
આવી ગયા તમે? બે કલાક પહેલા ખાલી તમે આયા હોત ને તો છોકરાને મળી લેત તમે.
હમ કેમ, કોણ આવ્યું તું?
બોલો. અરે તમારી બેનને જોવા આયા હતા જે.
શું વાત કરે છે?
હો, શી ખબર એનું નામ હતું શું હતું, રીતેશ શું હતું, એવું કંઈક નામ હતું, રીતેશ નામ હતું.
કોણ હતું? તે રીતેશ કીધું, રી કીધું ને મને ખબર પડી ગઈ.
કેમ ઓળખો છો તમે?
મારી સ્કૂલમાં જ હતો, મારાથી બે વર્ષ નાનો છે, બરોબર? કાળો કાળો હતો થોડો શ્યામ.
હા હા, કાળો મેસ હતો.
બસ એ કલારાને બે વાર તો ના પડાઈ છે મેં.
તો હું લેવા હેડ્યો આવ્યો તો અહીંયા?
અરે એ ક્યારનું ત્રણ વાર એને ફોન કરાયા કે મારા છોકરી જોવી છે, છોકરી જોવી છે. અહીં ગમે તે બાને એમ કીધું ને કે નહીં ઘેર, અમે બહાર ગયા છીએ, તોય હેડ્યો આવ્યો આજે.
એવું છે? પણ તમે જુઓ તો કેવો લાગતો હતો. મને તો આવ્યો ને પહેલા તો મને તો એવું લાગ્યું કે છોકરાના બાપા આયા.
હમ
આ તો પછી ખબર પડી કે આ તો આ છોકરો જ હતો.
શું વાત કરે, કેવો થઈ ગયો? જાડો થયો?
ના, એ એ તો હરખો સહીની માં આવી છે પતલી, અને એની માં તો તમે જુઓ તો એટલું બોલે અને ફેંકો ફેંકો ફેંકો, એટલું ફેંકો ને, અમારે તો રોડ ટચ જમીન છે, અમારે તો બંગલો લેવાનો છે અને એમ કહેતી, ગામડે રહેશે એ તો એમ કહેતી હતી.
હમ હા, એટલે એટલે ઘર નહીં ને? ઓહો હો. અને ફોટા મૂકે ફેસબુક ઉપર, ઓહો હો, જાણે એટલે લોકોના ઘર આગળ ફોટા પડાવે છે જઈ જઈને, બોલ.
શી ખબર. અને પાછી
અને સમાજમાં ઓછામાં ઓછું છે ને એને પચાસ લોકોએ ના પાડી છે.
તો તમે હું લેવા બોલાવો છો એવા?
અરે બોલાય નહીં, ગળા પડ્યો તો ભાઈ.
અને
ખતરનાક કામ છે. બીજું શું વાત થઈ?
કશું નહીં, બેહી રહ્યો ચાર કલાક સુધી. પછી કઈ નહીં, પછી ગયો ચા પાણી નાસ્તો કરીને એવું કે તમે આવજો કે હવે ફાઇનલ જેવું કરી દઈએ, એવું કહેતા હતા.
હું ફાઇનલ જેવું કે? તારું ડાચું જો દર્પણમાં જઈને કે ફાઇનલ જેવું આવ્યું.
હવે મારે તો કશું બોલાય પાછું હું બોલું તો એમ કે હેતલ વચ્ચે બોલે છે, એટલે આપણે તો જોઈ રહેલા જે થતું હતું એ.
હા, બીજી શું વાતો થઈ?
કઈ નહીં, બીજું તો એવું કહેતો હતો કે નોકરી તો અત્યારે હાલ નહીં કરતો, કે નોકરી શોધે છે અને અત્યારે તો જમીનનું કરે છે,
કશું કરવાનું નહીં. બધા બધા હવે શું કેવું મારે,
કે જમીનોનું કરે છે એમાં કે સારું એવું પાડે છે કે.
બહુ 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 કમાય કે તમારો છોકરો, પણ વાંધો નહીં તો કે સારું મળશે, બાર ફોરેન નું મળશે કે.
પણ એને જવું પડે ને ફોરેન, એનું મોઢું નહીં ફોરેન જવા જેવું તો.
ઓખો બોખો તૈડાઈ જાય છે ને, ચીકણા લેટ જેવા.
અરે એવી જ વાતો કરતી હતી એની મમ્મી કે અમારે તો કે તમારી છોકરીને પહેરે લુગડે મોકલો ને તોય અમારે તો કે કશું જોતું નહીં, કે ખાલી છોકરી તમારી આલો, કે અમારી છોકરી જેમ રાખીશું ને.
હમ હા હા, કે હવે કે તમારે જરૂર જ છોકરીની છે, બીજી કઈ જરૂર જ નહીં તમારે કે.
પણ
બાકી હવે કેટલી હત્તર બાધા રાખો તો મેળ આવે એવું નહીં તમારે.
પણ ફેંકતા હતા બે મા દીકરો જ આયા હતા તે ત્યાંથી ફેંકવાનું ચાલુ કર્યું તું.
એટલે
નોકરી નહીં, ધંધો કશું કરતો નહીં, અને હું પૈણવા નીકળ્યા હશે.
એટલે ખાલી મા દીકરો જ આયા હતા, ડેડી નતા આયા જોડે?
ડેડી નતા આયા કે અમારે તો નોકરી ગયા છે તો જવું જ પડે ને, છોકરો ના જાય તો નોકરી તો જવું પડે ને એમને.
ના, જવું જ પડે ને તો ભાઈ.
કે અમારે તો એના પપ્પાને હારો પગાર છે, તો પપ્પાના પગારથી હું કરવાનું?
તાર પપ્પા જોડે માગશે કે એને કઈ ખાવું હોય પીવું હોય તો પપ્પા લઈ આલશે.
એ જ ને. શી ખબર એવી ગોંડી ગોંડી વાતો કરતી હતી ને, તમે જુઓ ને તો આવી છે હાવ ચીકણી લેટ.
બળેલી.
એ જ ને, આપણને તો આવું ના પોહાય.
એટલે કેવું હોય, આમાં બધા જયારે ના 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 કરતા હોય તો કંઈક વિચારીને કરતા હોય.
પણ આટલી પચાસ છોકરીઓને આને રિજેક્ટ કરી છે.
અને એટલો જ બધો હોશિયાર અને તમારો છોકરો લાયક હોય તો લવ મેરેજ કરીને લાવી ના દે? હવે આ જમાનામાં ક્યાં એવું રહ્યું છે અરેન્જ મેરેજ જેવું?
પણ એના લવ મેરેજમાં કોણ આલે?
લાવી દો. એટલે લવ મેરેજ
અરેન્જમાં કોઈ આલવા તૈયાર નહીં તો લવમાં કોણ આલશે એને?
હાલવાનું થોડી હોય લવમાં તો, કે તમારા છોકરાને આવડે તો બધું ઝાડમાં ભરાવાનું.
કશું મેળ ના આવે. અત્યારે છોકરીઓ કોઈ ગોડી નહીં કે એની ઝાડમાં ફસાઈ જાય. અને અડધી ઉંમરનો લાગે છે. શું કરવાનું? આપણે તો ના જ પાડી દેજો, જોઈએ જ નહીં આવું. અને બોલતાય ના ફાવે. તમે જુઓ ને તો બોલે ને તો પૈસા વેરાઈ જાય. શું કરવાના આવાના?
કઈ નહીં કરવાના. અત્યારે તો સારું, છોકરીને પરણાવી હોય તો એ ડખા ને છોકરાને પરણાવવા હોય તો એ ડખા, બે એમાં ડખા થાય.
મૂકો ને આપણે. તમે ચા પીશો તો બનાવી લાવું.
હવ બનાવી લે જાય.
એમ એ આવ્યો હતો ને તો બનાવી હતી ને તો પડી છે.
ઓ તારી,
તો બનાવી તો પડે ને.
અરે એટલે એની વધેલી આલે મને, તું બનાવીને ના આલાય નવી, એ એના ભાગની મને હાલ છે બાપા. લાઈ જે હોય. આહ એટલે ભાઈ પડી ગયો હું.
શું થયું તમને? તો બહુ વાગ્યું તમને અહીંયા? દુખાય છે?
અરે ના ના ના, અહીંયા બેઠો માર વાગ્યો, એ ઢીચણે વાગ્યું છે ને અહીંયા છોલાઈ ગયો છું.
તે એવા કેવા પડી ગયા તમે?
ખાડો હતો તે પડી ગયો બાઈક લઈને.
એવા કેવા બાઈક લઈને ખાડામાં જ ઉતરી ગયા ડાયરેક્ટ?
એટલે ફૂલ પાણી ભરેલા હતા વરસાદના, તો કેમ નો દેખાય ખાડો? એ તો નસીબ મારું કે હું એકલો પડ્યો ને બાઈક થોડું આમ પડ્યું તો બહાર હતું, નકર આગળ ખાડો મોટો હતો, જતું રહેતું બાઈક.
તો બીજા બધા તો બીજા બધા રસ્તેથી ના આવાય આપણે, એ જ રસ્તેથી આવું જરૂરી છે?
દરેક રસ્તે પાણી હતો, એક આ રસ્તામાં ઓછું હતું ને તે એ હોધીને આવ્યો. દરેક રસ્તે ખાડા છે મોટા ને મોટા.
શું કેવું હો મારા તમને? તો બે કલાક રહીને આવું તું.
હવારના પાણી નહીં ઉતર્યા. મને શોખ હોય, પુરુષ બહાર જાય છે નોકરી કે સ્ત્રી જાય છે યાર?
કશું તમારા જોડે લમણા લેવા એવા નહીં. અને દરેક વરસાદની સીઝન આવે ને એટલે આ માણસ છે ને પડીને આવે, કાં તો સ્લીપ ખાઈને આવે, કાં તો ખાડામાં પડીને આવે, ક્યાંકનું ક્યાંક કંઈકનું કંઈક કરીને આવે.
તો દુઃખ છે ને લમણા લે છે. મને શોખ થાય છે પડવાનો.
પણ હવે તો એવું જ લાગે છે કે શોખ જ થાય છે તમને, કશું જોવાનું તો નહીં જ.
તું તું યાર ગજબ લમણા લે છે, ગજબ લમણા લે છે હો. બાઈકે ઢહડીને લાવ્યો છું હું ઘેર.
તો મૂકીને આવું તું ને ત્યાં, મને ફોન કર્યો હોત ને તો હું રિક્ષા લઈને ત્યાં આવી જાત.
અરે તારું રિક્ષા ને બિક્ષા ત્યાં આગળ ફંટાઈ જાય એટલું પાણી છે. રિક્ષા વાળો તને એમ કહી દે બેન જજો હેડતા.
તો હેડતા હેડતા એકલા આવી જવું તું, પણ ક્યાં બાઈક ઢળીને લાવવાની જરૂર હતી આપણે?
ક્યાંય રસ્તામાં જગ્યા જ નથી, નકર મેં કીધું મૂકી દઉં, કોઈ દુકાને ઓળખીતાની નથી.
મારે તો તમને કશું કહેવાય એવું નહીં. કંઈક નું કંઈક નવું લાવતા રહો તમે ઘરમાં. અને એ બધું મૂકો ને જાઓ ને અહીંયા. અરે પાછું આજ તો નવા શહેરની પાટાપિંડી કરીને આયા છે. અને એ બધું છોડો ને, હેડો હવે જમી લઈએ આપણે. હેડો.
ના તું ખાઈ લે, મને ભૂખ નહીં.
કેમ ભૂખ નહીં?
એટલે હું છે ને નાસ્તો કરીને આવ્યો.
પડ્યા પહેલા કરે તો પડ્યા પછી નાસ્તો કરે તો?
ના, પછી બાઈક ને દોરીને ત્યાંથી નીકળ્યો ને તો પેલા આપડે દાબેલી વડાપાઉં નહીં ખાતા, પફ ને બધું, એની દુકાન ચાલુ હતી. મેં કીધું લાય નાસ્તો કરીને જવું.
પછી એમ કે છે કે તું ગુસ્સે થાય છે તો થવું જ ને, આટલું પડી ગયા છો, પાટો બંધાઈને આયા છો અને તમે નાસ્તો કરવા ઉભા રહ્યા, શરમ જેવું છે કે નહીં? એ ભગવાન, મારા માણસનું કરવાનું શું?
એટલે મસ્ત વાતાવરણ તું જો, બધા ઉભા ઉભા ખાતા હતા વડાપાઉં. મેં લાય ખાઈ લઉં એકાદું.
એટલે તમે આમ પાટો બાંધીને ખાતા હતા, કઈ લાજ શરમ તો બાકી નેવે મૂકી દીધી તમે.
પાટો ક્યાં બંધાયો તો? પેલા નાસ્તો કર્યો પછી પાટો બંધાયો.
અય એટલે ગમે તું આડકું બાડકું ભલે ને લટકતું રે, હું તો વડાપાઉં ખાવાનો ને ખાવાનો શોખીન. ઘેર આઈ જવું પડે પહેલા દવા.
ભાઈ શાંતિ, ઓ બા શાંતિ રાખ, શાંતિ રાખ, જજે તું અહીંથી. મને મને સફોકેશન થાય છે તાર જોડે બેહીન.
હા તો હુઈ જાવ ને, એમે તમને છે ને ક્યાંય પનો પહોંચવાનો નહીં, જ્યાં ત્યાં પડતા રહો કાં તો કંઈક ની કંઈક કરતા રહો છો તમે તો.
હા, તમારા તો આશીર્વાદ જ આવા છે કે હું પડું હરખો.
કોઈના આશીર્વાદ ના હોય પણ તમને તો આવડ હેડતાય નહીં આવડતું.
વાત કર. અલા બાઈક લઈને પડ્યો, હેઠતા ને બેઠતા બસ જોયા વગર બોલતા જ આવડે છે. આ બૈરાઓને તો છે ને ઘેર બેહીને બધી ચરબી કરતા આવડે છે.
મૂકો ને, બાઈક ચલાવતાય નહીં આવડતું, બાઈક ચલાવતાય નહીં,
અરે ચરબી એટલી હતી નહીં, બેહીન અહીં બેહીન પાવર કરવો તો ને.
બાઈક ચલાવતા લો બે બાઈક ચલાવતાય નહીં આવડતું. લો બસ, ગાડી તો મૂકો દૂરની વાત.
હા, દુઃખ છે તો એ હાથ મૂકીને જાય છે ભાઈ. હા, એ તો યાર સ્કૂલની વાત તો નહીં થાય એવી, બહુ મજા કરી એમ.
કેમ એવા કેવા હતા કહો તો ખરા, નાનપણમાં આવા?
નાનપણમાં તો બહુ તોફાન કરતા હતા અમે લોકો એમ.
આમે અત્યારે તોફાની તો છો જ તમે, પણ નાનપણમાં કેવા હતા? ભણવામાં કેવા હતા? ભણવામાં ડબ્બો
બસ એવું છો છ પિયડ અમે તો અંગૂઠા જ પકડીએ. એ અંગૂઠા પકડવા હું એ લગભગ દસ બાર જણા હતા.
આવું કેવું?
હવ અરે બહુ મજા આવતી એમ, અંગૂઠામાં મજા હતી એમ.
આવું ગમે ખરા તમને? એ મજા ના કહેવાય, એ સજા કહેવાય. હું ગાંડા જેવી વાતો કરો છો. બીજું તો કહો. અચ્છા
એ વેશભૂષાની વાત ના કરતો પ્લીઝ ભાભી.
કહો કહો.
ના ના, તમને ખબર હોત તમે ચોર બન્યો તો.
તમે શું બન્યા હતા એ તો કહો. અને આવા ભૂવો બન્યા હતા એમ? એટલે જ મને વશમાં કરીને રાખી છે હજી એમની.
આ વશમાં તો કોણ કરીને રાખે ભાઈ, પુરુષ કે બૈરું?
એટલે મેં તમને વશમાં કર્યા છે એમ?
હા બસ બસ, જો એ પોતે કે છે ને બૈરું કરીને રાખે, એટલે એ એની જીભે જ બોલ્યો.
પણ એ બે જણા જો કેવા શાંતિથી સરસ બેસીને વાતો કરે, હસે જ.
હા, એ તો બહાર એ તો બહાર નીકળે ને એટલે કોકની આગળ તો હસે જ બધા, દરેક ધણી બાયરી બધાની આગળ આમ ખુશ ખુશ જ રહે. આપણે કેવું રહીએ છીએ? એ તો ઘરમાં એ તો ઘરમાં મન જાણતું હોય આપણું.
એટલે આપણે નકલી રહીએ છીએ એમ? હું આમ જોઈ જોઈને વાતો કરો છો? મારે તમારા જોડે લડવું નહીં, મહેમાન આયા છે ઘરે, વાત કરવા દો ને હરખી રીતે.
તું ભાઈ મહેરબાની કરીને કશું ખોલતો નહીં હો. હા, જો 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 એક
બીજું બીજું તો કહો એમના કઈ કાંડ. અચ્છા, એક છોકરી પાછળ આખો ક્લાસ ગાંડો હતો એમ? તમે ગાંડા હતા?
હા એમાં હું ના ના હું નતો એમાં, હું અલા તું કેમ ઝઘડા કરાવવા ઉપર તુલ્યો છું?
હતા એમ કે છે, હતા હતા તમે.
આ ભાઈ જીવવા નહીં દે મને.
કશું ભાઈ જીવવા નહીં દે, કેવા શરમાઈ ગયા છે પહેલા તો કે.
હું હું એટલે જ છે ને કોઈ જૂના ભાઈબંધને ઘેર નતો બોલાવતો. મને એમ કે આ ભાભી પૈણ્યા ને તમારા જોડે એટલે એમ કે હરખો રહેશે.
તો એ તો બચારા સીધા જ છે, જુઓ તો ખરી.
ના બહુ સીધા, એ તો બધું મને ખબર છે. એ કેટલો સીધો મને નહીં ખબર, અમે જોડે ભણતા હતા. અરે આ ડફોડ જેવો છે ક્યાં બૈરાના બધું બૈરા આગળ તો ભાઈબંધને તો કહેવાય.
કેમ એવું બોલાય? બંધાવ. બીજું તો કહો. કશું ના કહેવાય ભાઈ બંને. બીજા કેવા હતા આવા?
હમ. જો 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 હવે બે
સ્કૂલમાં મસ્તી વસ્તી કરતા હતા આમ?
હમ. જો ખોલવા માંડે ને બધું પાછું.
તો ખોલવા દો ને.
તું એ એવો હતો, રેવા દે ને હવે. એકવાર બેને લાફો માર્યો ને તો અહીંયા લેટ ચોટી ગયું હતું, અહીંયાથી ઉડીને અહીંયા ગંધા તો.
છી.
હા, તો હવે કેવું લાગ્યું?
તમારે તો
મરચું લાગ્યું? લાગ્યું ને?
તમારે અહીંયાથી અહીંયા સુધી લેટ અત્યારે હાલે ચોટસ.
માર તો આવી જાય, મને મારા બૈરું તો આવી જાય.
શું? એટલે હું તમને મારું છું એમ?
વાત કર તો તું વાત કેવી કરું છું, અહીંયા લેટ આવી જાય એટલે.
તો તમે તો એવા જ છો, ગોડા જેવા સાતો, કઈ મગજ જ ના ચાલે.
હા. ના, હા, બસ ગોડા જેવા લગન પેલા ના આવીએ. બરાબર છે, બરાબર છે. લગન પછી પુરુષ ગાડા જેવો થઈ જાય.
તમે આવું બોલો છો.
હા, તે એ અનુભવ તો કર્યો ને, એને લગન ને બે વર્ષ થયા. બરાબર છે ભાઈ. એ આ ભાભી બગડ્યા જો આજે ઘેર જઈને ભાભી તારી લાલ કરશે ને મારી લાલ કરશે જોજે.
હવે બહુ ખુશ ના થાવ, બંધ થાવ, બીજી બધી વાતો કરો ને.
ના ના ના, એ ભાઈ મેં તું ઉઠ ભાઈ અહીંથી જજે, મારે કોઈ વાત નહીં કરવી. જો જો હજી તો પાછો ખોલે છે.
કેમ વાતો કરો?
અલા જાને મારા બાપ બાર મળી છું.
એટલે ગુલાબ આપ્યું તું આમને? ટીચરનો ગુલાબ આપ્યું તું? કેમ આપ્યું તું?
એને આલ્યું તું એટલે મેં આલ્યું તું. બે તું બધું ના ખોલે ભાઈ, ઓ મારા ભાઈ.
કોક ખાડામાં પડે એટલે આપણે પડવાનું એમ ને?
હા, હજી તો જો જો બીડીનું ખોલે છે.
અચ્છા, એટલે આમને બીડી પીતા હતા એમ?
પીતો નતો ભાઈ. અમે એક દિવસ બધા બેઠા હતા બહાર અને કાકાએ બીડી પીને નાખ્યા ને ઠૂઠા, આમ તમે બીડીના ઠૂઠા અધૂરા પીધા હતા.
તો આવા ગંદા હતા તમે યાર, છી.
એટલે એ વખતે બીડી પણ આમ શોખ હતો તે પીધી. એમાં તો એટલે કોઈ શું યાર, હવે નાનપણમાં તોફાની છોકરા એ ભાઈ.
તો અત્યારે કઈ નહીં પીતા ને સિગરેટ બિગરેટ?
જજે ઉઠ ઉઠ, તું હેડ અંદર જા, જાને લે, આ એને મારી નાખે મગજની.
હું ચા બનાવીને લાવું છું, હું ચા બનાવીને લાવું છું, બતાવ, હું ચા બનાવીને લાવું છું, તમે બેહો, બરાબર?
જજે જ ભાઈબંધ છે, ભાઈ ભાઈબંધ છે કે દુશ્મન છે? ઉઠજે યાર, તું અહીંથી નીકળજે, ચલ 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 ચલ.